તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, દાંતીવાડા ડેમમાં સરદાર સરોવર ડેમ દ્વારા દાંતીવાડા ડેમમાં નવા નીરનું આગમન થયું છે મિત્રો, અને ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામે છે. સરદાર સરોવર ડેમ ભરાવાથી તેની સપાટી પ્રમાણે તેના કેનાલ દ્વારા દાંતીવાડા ડેમમાં પાણીની આવક થઈ છે મિત્રો, અને એના લીધે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચારસો અગિયાર ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સુડસઠ પોઈન્ટ અઠ્ઠાણું ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.